સાડી લાલી જોડો રે રબારણ બોરી હુયર બારી રે મારવાડ દેશનો.
હું એ વેપારી રે સુરત શહેરનો,
હું એ વેપારી રે મારવાડ દેશનો.
હૈ રે હું તો વેચું છું વેડીલોની જોડ મારી મોરા, હું એ વેપારી રે મેઘરાજ શહેરનો.
અરે હું તો વેચું છું બેડવાન ગળો રે વળી બોરા, હું એ વેપારી રે સુરત શહેરનો.
અરે વેપારી, આ શાનો વેપાર કરે?
હા, સાડીનો વેપાર છે, બીડલોની જોડ છે.
પણ બીજો તાર મારી રબારણને બતાવું પછી તને કહું.
ભલે.
અરે રબારણ, અરે આ જોઈ લે, બેડલાની જોડ, સાડલીની જોડ, વીંટણીની જોડ, ગમતી હોય તો કહી દે.
હા હા, મને ગમે છે.
ગમી ગઈ જોતા?
હા ગમે.
અરે વેપારી,
હા,
એવું તો શું જાદુ કર્યું કે મારી રબારણ જોતામાં જ ગમી ગઈ?
વસ્તુ જો, વસ્તુ સ્ટાન્ડર્ડ છે.
ઓહો,
કેવો માલ
માલ તો સ્ટાન્ડર્ડ છે.
સ્ટાન્ડર્ડ જ રાખો છે.
એટલે માલ સ્ટાન્ડર્ડ છે કે પછી મારી રબારણ તો નથી કહેતો ને તું?
ના ના, મારો માલ કહું છું.
તારો માલ, હું તો મારા માલની વાત સમજ્યો.
હા
અરે રબારણ,
હા
અરે ભાઈ, હવે તારે કેટલા પૈસા લેવાના છે?
હા, પૈસા? તમારી રબારણનું નામ શું છે?
અરે એનું નામ લઈને તારે શું કામ છે?
કામ તો કઈ નથી, પણ નામ શું છે
હવે એનું નામ તો મને ખબર નથી. લે,
એનું નામ જાણો તો હું વ્યાજબી ભાવ કરું.
હવે હું મારી રબારણનું નામ હું તને દઉં અને તું વ્યાજબી ભાવ કરે એમ?
હા હા હા,
એવું છે? તો આ જોઈ લે.
નથી જોવી છે.
તો પછી તો પછી બાર તો થાય ને ભાઈ.
નામ કહેવામાં શું જાય છે તમારું?
એનું નામ ગૌરી છે, ગૌરી.
ગૌરી?
હા, તને ગમે છે?
ના રે, પંદરસો રૂપિયા આપી દો લેવી હોય તો.
ઓહો હો, અરે રબારણ, આ વેપારી માનતો જ નહીં. અરે ભાઈ, આપી દે ને હવે.
તમારી રબારણ રૂપારી હોત તો અમે સસ્તા ભાવમાં આપી દોત. એમની ઉંમર બહુ છે એટલે હવે મારે પણ જોવું પડે થોડું.
એટલે મને લાગે છે કે તારે હવે ખસી ગયું છે એવું લાગે છે હવે.
ફસી ગયું છે.
તો હાલ તો મને આપી દે હવે.
આપી દઉં?
હા, આપી જ દે.
આપી જ દઉં ને?
અરે ભાઈ, આપી દે ને હવે.
અરે આપી જ દઉં ને.
હાલ તો હાલ.
ક્યાં હાલ?
અરે
આ નગર કયું છે એમ કહો ને મને.
અરે આ પોકરણગઢ છે.
પોકરણગઢ ને મારવાડ?
મારવાડ જ હોય ને, પોકરણગઢ ક્યાં આવ્યું? મારવાડમાં જ હોય ને.
હા તો મારવાડ છે એમ ને. અરે મારવાડ જોયું મેં તો આખું ગુજરાત જોવા જાઉં રે. હો ઓ શેલ વણઝારી ઉઠ્યો મેં શણગાર્યો રે. ઓ શેલ વણઝારી ઉઠ્યો મેં શણગાર્યો રે. અરે અરે ડોકી જોગી વણરાયો રૂપનો તું ચાંદનીયો રે. હો ઓ શેર વણઝારી ઘૂંઘટિયો ડાર્યો રે. ઓ શેર વણઝારી ઘૂંઘટિયો ડાર્યો કે મારવાડ જોયું મેં તો આખો ગુજરાત જોવા હાલ્યો રે. હો ઓ શેર વણઝારી ઘૂંઘટિયો ડાર્યો.
અરે ભાઈ, આ બાજુ.
હા ભાઈ, આયો આયો.
હવે તારે ગાવાનું હતું કે તારે આ દુપટ્ટીઓ ક્યાં ઓઢાડવાનો હતો?
લાગે છે કેવું જો ને તમે.
મને લાગે તો મારે ઓઢાડવાનું હોય ને.
રૂપનો કટકો લાગે હે, રૂપનો કટકો.
અરે આ મારે ભોળે પડ્યું હવે મારી, એટલે તારે કઈ એવું તો થયું નહીં ને?
ના ના, થોડું થોડું
ઓ હાલો, આ તો થોડું થોડું કે છે. અરે રમણ, હવે તારે પણ જોવું પડશે. હવે તે તો કઈ મસ્કરી નહીં કરી ને?
એમને જ ઈશારો કર્યો છે મને.
હાલ હાલતો થા ભાઈ, હાલો.
એ ભલે, એ આવજો.
હાલતો થા. હા.